છે. તમારામાંથી બહુ બધા ખેડૂતો હશે. કોંગ્રેસ કોઈ દિવસ ખેડૂતોનું કંઈ પણ કામ નહીં કરી હતા. એ આપણા મોદી સાહેબ છે જે દર વર્ષે આપણા ખેડૂતોને 6000 રૂપિયા ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થઈ જાય છે. એ કામ પણ આપણા મોદી સાહેબ કરે છે. એટલે જ્યારે આટલા બધા લાભ અગર મોદી સાહેબે પહોંચાડ્યા હોય તો આપણી પણ ફરજ બને છે કે મોદી સાહેબનું ઋણ ચૂકવીએ અને 7 મેના તારીખે આપણું ગામ 100% મતદાન કરે અને 100% ભારતીય જનતા પાર્ટી માટે કરે તો આપણે ગામ અને બૂથ જીતી જશું, કપરાડા પણ જીતી જશું અને વલસાડ લોકસભા સીટ, જેમ જીતુભાઈએ વાત કરી, જે વલસાડ લોકસભા જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. તો આપણે વલસાડ લોકસભા સીટ પણ બહુ હાઈએસ્ટ માર્જિન સાથે જીતી જવાના છે. ને જ્યારે તમારા આશીર્વાદ અને સમર્થનથી હું દિલ્હીમાં સાંસદ બનીને અને જીતુભાઈ અહીંયા ગાંધીનગરમાં જશે ત્યારે અમે આ વિસ્તારનો અને આ ગામનો સારામાં સારું ફંડ, બજેટ અને વિકાસ કરવાની બાંયધરી આપીએ છીએ. પણ એક વસ્તુ તમને કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારનો અમે ઉત્તમથી ઉત્તમ વિકાસ કરશું, પણ આપણા પ્રકૃતિ, જલ, જમીન અને જંગલને જરા પણ વિનાશ થવા દેવાના નથી. સામેના લોકો બધું વસ્તુમાં ચડાવશે. એ લોકો કહેશે કે અહીંયાથી નહેર નીકળવાની, ધરમપુરમાં કહે છે ગુડ્સ ટ્રેન નીકળવાની, ઉમરગામમાં કહે છે નોકરી જવાની, એવા દરેક જગ્યા ખાલી લોકોને ચડાવવાનું કામ એ કોંગ્રેસના લોકો કરી રહ્યા છે. એનું કારણ એ લોકો નાસીપાસ થઈ ગયા છે. એમને જરા પણ સમર્થન મળતું નથી. દરેક જગ્યા મોદી સાહેબને જ સમર્થન મળે છે. એના લીધે એ લોકો પાગલ થઈ ગયા છે અને આવી બધી અફવાની વાત કરે છે. એ લોકો એવું ઈચ્છે છે કે લોકો, આપણા આદિવાસી લોકો, દરેક સમાજના લોકો ગેરમાર્ગે દોરાય અને પછી એમને વોટ આપે. પણ આજે લોકો બહુ હોશિયાર થઈ ગયા છે. એ લોકોની વાતમાં આવવાના છે નથી. આ ચૂંટણી મોદી સાહેબને 400 સીટ સાથે જીતાડવાની ચૂંટણી છે, તો ત્યારે બધા લોકો મોદી સાહેબને જ વોટ આપવાના છે.